PANCHMAHALના શહેરા તાલુકાના પાલીખંડા ગામે આવેલા પૌરાણિક મરડેશ્વર મહાદેવનું મંદિર શિવભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું, જ્યાં ભક્તોએ મરડેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો ભક્તોએ બેલીપત્ર અને દૂધ ચડાવી મરડેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરી હતી. લોકવાયકા મુજબ મરડેશ્વર મહાદેવ મંદિરનું શિવલિંગ સ્વયંભૂ મરડના પથ્થરમાંથી બનેલું હોવાનું સાથે 8થી 10 ફૂટ ઊંચું રુદ્રાક્ષ જેવી ભાત ધરાવતું દેખાય છે, જ્યાં શિવલિંગની બાજુમાં થઈને સતત ગંગાજળ પણ વહેતું હોય છે, જેને લઈને અહીં સમગ્ર શ્રાવણ માસ દરમિયાન શિવભક્તો મહાદેવના દર્શન કરી શ્રદ્ધાપૂર્વક દર્શન કરી ધન્યતા અનુભવે છે.
PANCHMAHAL મરડેશ્વર દાદાનું મંદિર છે. આ બહુ જૂના જમાનાનું મંદિર છે અને અહીંયા બહુ દૂર દૂરથી લોકો દર્શન કરવા આવે છે. અને અહીંયા મેન છે જે સર શિવરાત્રિએ એક ચોખાના દાણા જેટલું વધે છે અને અહીંયા બહુ અને શ્રદ્ધા રાખીને જે આવે છે એની શ્રદ્ધાઓ પૂરી થાય છે. સાતમ આઠમમાં મેળો લાગે છે, શિવરાત્રિમાં મેળો લાગે છે. બહુ સરસ મંદિર છે.
જે 6 6.25 ફૂટની એની હાઇટ છે. ત્રણ ઘેરાવમાં શિવલિંગ પથરાયેલું છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. અને જે ઉપરનો ભાગ છે એમાં જેમ શંકર ભગવાનની જટામાંથી જેમ ગંગા વહેતી હતી એમ આજે પણ એક નાનો સરખો હોલ છે. એ હોલમાંથી સતત પાણીનો પ્રવાહ આવતો રહે છે. અને સૌથી વધારે મહત્વની વાત એ છે કે આ શિવલિંગ રુદ્રાક્ષના મણિકારો જે હોય અને એનો જે કલર હોય એ કલરમાં શિવલિંગ છે અને જે રુદ્રાક્ષના શિવલિંગ પર જે